જય માતાજી મિત્રો, તો સ્વાગત છે ફરીથી તમારું મારા આજના નવા વ્લોગમાં. તો મિત્રો, આજે હવે આપણે નવરાત્રિ દશેરો બધું પતી ગયું છે ને જો આપણે હવે આવી ગયા છે ખેતરમાં, કેમ કે થોડી જાર વાટેલી હતી અને પૂળા આપણે બાંધવાના હતા. તો તમે જોઈ શકો છો, જો આપણી જાર વાટેલ પડી છે અને આ જે જાર ઊભી છે એ હજી વાટવાની બાકી છે. અને જો હાલ પૂળા બાંધવાનું કામ ચાલુ કરી દીધું છે આપણે, બરોબર છે. અને જો આ આગળના દિવસે આપણે પૂળા બાંધ્યા હતા તે જો આ પૂળાનો વઘા કરી દીધા છે. અને વાતાવરણ પણ આખું જો વરસાદનું થઈ ગયું છે, એટલે વરસાદ આવે કે ના આવે એની કોઈ નક્કી નથી. એટલા માટે આપણે જે જાર વાટી હતી એ જાર વાટી અને એના પૂળા બાંધી અને ઊભા કરી દઈશું, જેથી કરીને જે વાટેલી જાર છે તે બગડે નહીં. અને જો આ છે આપણા જાર, તો તમને બતાવ્યું કે જાર કેવી છે. જો આ આપણી જાર છે, આ ડોકો જે લીલો છે થોડો, બરાબર છે. જો છે ને, બાકી જાર એકદમ ઝીણી છે ડોકે, અને આપણે વેચવાની કાંઈ છે નહીં. આ જાર વાટેલી છે એ મશીનથી જાર વાટેલી છે, જે રીપર મશીન આવે ટ્રેક્ટરે લગાવેલ એનાથી વાટેલ છે. તો કેવી જાર વાટી છે તો કમેન્ટ કરજો, ઊંચી વાટી છે કે નીચી વાટી છે, બરાબર છે. અને તમારે કેવી રીતના તમે જાર વટાવી છે, મશીનથી વટાવી છે કે હાથેથી વટાવી છે, તો કમેન્ટ કરજો. કેમ કે અત્યાર તો છે તે મજૂર મળતા નથી અને મશીનથી વટાવવી પડે છે. અને જો હાથે જાર વાટવાની થાય તો એમ કહેવાય ને કે આડી પડેલી હોય એ હાથેથી વાટવી પડે છે. બાકી જે ઊભી હોય એ તો બધા મશીનથી હાલની તારીખમાં વટાવી જશે. કેમ કે અત્યારના જમાનામાં કેવું થઈ ગયું છે કે જાર હે ને કોઈ બી ધંધો હોય જાતે કરવો જ નથી ખેતી કામનો. કેમ કે બધાને છે ને એકબીજાને પૈસા આપી અને કામ કરાવવું છે. તો ભાઈ પહેલી વાત કે જાત મહેનત જિંદાબાદ. તમે જેટલી જાતે મહેનત કરશો એટલો તમારા માટે ફાયદો છે, અને બીજાને આપશો તો એમને તો શું કામથી મતલબ જ છે, તો એ પણ કામ કરવાના છે અને મફત કોઈ ના કરી આપે ભાઈ. તો મારું માનવું એવું છે કે જેટલું તમે જાતે મહેનત કરશો એટલા જ તમે આગળ આવશો. તો તમે બધાના કહેવાથી કે આમ છે તેમ છે તો એ ના કરો, જાતે મહેનત કરો. જાત મહેનત જિંદાબાદ કહેવત છે ને, એટલા માટે તમે જેટલી જાતે મહેનત કરશો એટલું સારું રહેશે. તો જો આપણે ફાઇનલી પૂળા આવી રીતના બાંધી દીધા છે અને પછી જો વાતાવરણ કેવું છે તો આપણે ઘરે પણ પૂળા લઈ જઈશું ટોલામાં, કારણ કે આ બધી જાર વાટી એ બધે હાથે વાટી છે અને આ જાર છે તે બીજો આપણે ખેતરે હતું વાઢવાનું, એટલે મશીનથી વઢાવી છે. તો મારું માનવું તો એવું છે કે હાલની તારીખમાં જે મજૂર છે તે બહુ એમ કહેવાય ને કે આપણે મોંઘા થઈ ગયા છે, એટલે કે દિવસના 500, 600, 600 રૂપિયા દાડી હાલે છે. તો એનાથી તો બેટર છે કે હાથે વાઢવું, કેમ કે આટલી દાડી આપીને મજૂર લાવવા એના કરતાં 2 દિવસ વધારે થાય પણ જાતે વાઢવું સારું. તો આ અમારો દેશી વિડીયા આવા નવા આવતા રહેશે ખેતીવાડીના વિશે, બીજા વ્લોગ છે. તો અમારો video તમને કેવો લાગ્યો? જો સારો લાગે તો કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને તમારા ભાઈને આવો નવો સપોર્ટ અને પ્રેમ આપતા રહેજો. તો મળીએ હવે આપણે નવા નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય જવાન, જય કિસાન.